આવે એના માટેથી ના ભરીને મૂક્યું છે એમ ખાસ કરીને.
આપણે કે વાવવું નથી, આ આવડે રાખો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે નીકળ્યા છીએ આપણા ખેતરમાં ચક્કર લગાવવા. તો વરસાદ આજ થોડોક અત્યારમાં બંધ છે, બાકી જુઓ કપાસ તમે.
પપ્પા,
હં હા, સંજયભાઈ અમારે વિડીયો બનાવે, અમારો વિડીયો. તો આ બધું અત્યારે તો ખડમાં બધું ભેળી ગયું હે. કોણ ખૂબ વધારે ખડ ઉગ્યું છે.
તમે દેખી શકો છો મિત્રો, જુઓ.
અમે ચક્કર લગાવવા નીકળ્યા તો કપા આટલો હે, જુઓ તમે અહીંયા કપામાં ખડ બહુ ઘણું છે હજી તો.
આબો છે,
હા, સંજયભાઈ વિડીયો બનાવે છે. અહીં જો આંબા આવેલા છે, આ બે ચાર આંબા આંબા આવેલા છે.
જામફળ જેવું નહીં લાગતું પપ્પા?
ખાસા બધા આંબા વાયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક જ જગ્યાએ વીસ જેવા વાવી દીધા.
હજુ બે બે
તો હજુ તો ખડ ઘણું બધું ઉગેલું છે. આ કાકડી છે ને એમને.
કાકડી ખાવા માટે આવવાનું ભૂલતો.
ચલો પેલું આગળ ખડ વધારે દેખાય છે, નેદવાનું બાકી રહી ગયું.
જો આટલેથી આટલે આપણું કપાસ છે ને હમણાં રે ને ખડ રાખવા.
હમ ચલો, આ તો આખા ખેતરમાં આંટો મારી. આજ જો થોડોક વરસાદ અત્યારમાં બંધ છે, વાતાવરણ તો હજુ સૂર્યદેવ દેખાતા નહીં, પણ તો એક ચક્કર લગાવી લઈએ.
કાકડી જોઈએ કાકડી.
આ કપ્પા જબર અમુક અમુક જગ્યાએ જ વધ્યા છે. કાકડી હાલ ના આવે.
આમ
હા, ના નાની હવે આવશે. જો સારી નાની નાની દેખાય.
પેલી સાઈડ, આ સાઈડ વધુ કપા હેઠે.
ઉતરા થઈ ગઈ.
મેડમ બસ હેઠા જુઓ કેવડા કેવડા.
જો કપાસમાં ખડ જામી જુઓ આમ તો. તો આ નેદવાનું એટલું બાકી રહી ગયું છે, ખાલી થોડું જ. આટલા એટલે બધું નીંદાઈ ગયું છે, પણ આખા ખેતરમાં ખડ ઉગ્યું. હજી તો વાવવાનું ઘણું બધું બાકી છે, પણ આટલું રહી ગયું. જો કેટલું મોટું મોટું ખડ છે. જો આમાંથી કપાને ગોતી ગોતીને કાઢવાનો છે. ચલો, આ બાજરીવાળું હતું. જો અહીં તમને દેખાડું, અહીં બાજરી આપણે વાવેલી હતી, પહેલાં એક વિડીયો મેં બનાવેલો હતો. તો બાજરીમાં તો બાજરી તો આપણે લઈ લીધી છે, પણ હવે ખેતર ખેડવા દીધું નહોતું આપણને વરસાદે, તો એની અંદર ને અનલિમિટેડ ખડ થઈ ગયું છે. તો એકવાર ઝલક લગાવો તમે, જો અહીંયા આખા ખેતરમાં ખડ થઈ ગયું છે.
હવે આ ખેડી ક્યારે રહેશે? ખેડવામાં તો કોઈ વાંધો નથી, આપણે કટર બીજી લગાવી દઈશું રોટાવેટર, તો બધું જતું રહેશે. પણ મેન વાત તો એ છે કે વરસાદ બંધ થાય તો બધું કામ થાય ને, કે અત્યારે કંઈ ના થાય. વાયર બાંધેલા છે ઝાટકાના, કપામાં રાતે ભૂંડ આવે છે વધારે. હેડો આ બાજુ પેલી બાજુથી ઓટો મારીએ. તો આ બધા આખા ખેતરમાં મિત્રો આપણે એરંડા હતા પહેલાં, સત્યાસી બે બોરી એરંડા ગુણી થયા હતા, સત્યાસી ગુણી. અને પછી બાજરી પણ એની અંદરથી આપણે લીધી હતી, બાજરીનો ભાગ અલગ હતો આમાં. અને જે એરંડાવાળું ખેતર છે ને એની અંદર તો એક વખત ખેડ કરી હતી, પણ એટલા બધા એરંડા ઉગ્યા છે ને તો તમે વાત જ જવા દો. કારણ કે જે વધે બહુ વધી ગયા હતા, તો એની અંદર જે આપણે વેણતા સમય વીણીના સમય અંદરથી પડે ખરા નીચે, બહુ અનલિમિટેડ પડ્યા હતા. તો ઘણા બધા અંદર ખર્યા હતા, એ બધા છે ને એટલા બધા ઉગ્યા છે ને. તો હવે અત્યારે હાલે તો વરસાદનું વાતાવરણ છે ને અને ખડ થયું એટલે એની અંદર પણ હવે છે ને ઈયળ પડવા માંડી છે, એટલે વાંધો નથી, પણ હવે બંધ થઈ જાય તો આપણી મેન ખેતીનો વિષય છે. તો વાવેતર બીજું જે કરવું હોય અમે કરી શકીએ. તો હવે જો આની અંદર આ બધા એરંડા, જો આની અંદર એરંડા હતા બધા, પણ આવું ખડ થઈ ગયું છે.
જુઓ
હવે આને અંદર રોટાવેટર મારવું પડશે.
અમારી કરેલી છે.
હમ આ બધું ખડ થઈ ગયું છે. જો હવે હવે આને તો આપણે કાઢી ના આવી ગયા. આપણો મેન વિષય મિત્રો ખેતીવાડી છે ખાસ, બરોબર. અને આના ઉપર જ આપણો મેન ધંધો છે. યુટ્યુબમાં તો ખાલી આપણું સપનું છે કે આપણે યુટ્યુબર બનવું હતું, ભગવાને આપણું સપનું પૂરું કર્યું હે ને. હા હશે તે કહું ને, ઘણી પડી, મેં વિડીયોમાં જ કીધું ને, હાલ જ ઈયળું પડી ગઈ છે હવે. પણ અત્યારે તો કોઈ વાંધો નહીં ઈયળું પડ્યું હોય તો, કારણ કે આ તો એમને મૂકેલા છે એરંડા, એટલે વાંધો નહીં આમાં ઈયળું ઉગે તો, ભાઈ સોરી હા ઈયળું પડે તો અત્યારે વાંધો ના આવે. ઈયળાની તકલીફ ક્યારે થાય? આપણે આપણે એરંડા વાવીએ ને ત્યારે બધા ખાઈ જાય. તો ગઈ સાલ તો મારે એરંડામાં ખાઈ જ ગઈ હતી, પણ મેં કોઈ દવાનો કોઈ છંટકાવ નહોતો કર્યો, કારણ કે ઈયળ કાયમ માટે ના રહે, પંદરથી વીસ દિવસ માટે એ લીલી હરિયાળી રહે ને, વાતાવરણ વાદળછાયું હોય તો જ ઈયળ રહે, બાકી ઈયળ જતી રહે. તડકો પડે એટલે ઓટોમેટિક ઈયળ જતી જ રહે. અને જે ઈયળ એરંડો ખાય ને તો વધારે પાંગરે પણ વધારે એમ.
તો જો આ બાજરી એમને એમ પાછી પાંગરી છે જે વાવેલી હતી, પણ કારણ કે ખેડવા દીધું નહીં એટલે પાછી બાજરી થઈ ગઈ એમને. હવે આ બાપુજી બંધ થાય ને તો મજા આવે. મને બી વીડિયો બનાવવાની મજા નહીં આવતી, કારણ કે હું જ્યાં બારે વીડિયો બનાવતો ને ત્યાં બધે ખડ ઉગી ગયું છે અને ઘરની અંદર મને છે ને વીડિયો બનાવવાની મજા નહીં આવતી ટેકનિકલના આપણે. એટલે આ જો આ બધું ખડ થઈ ગયું, વાઢવાનું ચાલુ કર્યું છે, માલઢોરને નાખવાનું બધું. જો હલો, હજી આગળનું ખેતર પણ આજે આપણે જોઈએ, મજા આવશે તમને. મિત્રો, ખેતર વચ્ચે આ પાણી ભરીને મૂક્યું છે, તમે જુઓ છે ને, અને આ ખેતર છે. કેમ મૂક્યું છે ખબર તમને? એનું કારણ એક જ છે કે અહીંયા ચકલા, કોઈ તીતર, કોઈ ખિસકોલી જે છે ને ફરતા હોય ને તો અહીંયા પાણી પીવા આવે, એના માટેથી આ ભરીને મૂક્યું છે એમ ખાસ કરીને.
આપણે કે વાવવું નથી, આમ રાખવાનું. ખડે વધારે થયું હે.